પાણીજન્ય રોગ એટલે કે પાણીમાં બેક્ટેરિયા ભળવાથી પાણીમાં ખરાબ જે આખું ઇન્ફેક્શન જે છે લાગવાથી જેને લઈને આપણે પાણી ઉકાળતા નથી અને પાણી ઉકાળેલું ન પીવાથી

હવે આજનો જે આપણો વિષય જે છે એ ચોમાસાની ઋતુ દરમિયાન જો ઝાડા ઉલટી થઈ ગયા હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનો અને ખૂબ સારો રિઝલ્ટ અને તાત્કાલિક રિઝલ્ટ મળે એવો દેશી પ્રયોગ છે આ દેશી પ્રયોગ તમારે ઘરે આરામથી થઈ શકે એવો છે અને જે મિત્રોને આ પ્રમાણે તકલીફ હોય એક વખત જરૂર આ દેશી ઉપચાર કરે તો દેશી ઉપચાર જે કરવાનો છે એમાં આપણે સૌથી પહેલા તો એક વાટકી મોળું દહીં લેવાનું છે મોળું દહીં જે લીધેલું છે એની અંદર પાંચ નુલસીના ઝીણા કરી મીઠું અને થોડું અમથું એની અંદર તમારે મરી પાવડર નાખવાનો છે મરી પાવડર થોડો એમાં વધારે એડ કરશો તો એમાં કોઈ ટેન્શન જેવું નથી બધી વસ્તુને બરાબર મિક્સ કરી બપોરે અને રાત્રે જમીને પછી આ જે દહીંક મોડું આપણે બનાવેલું છે એ તમારે ખાય છે ઉલટી હશે ઘણા મિત્રોને ચોમાસાની ઋતુ દરમિયાન મરડો થઈ જતો હોય છે ઘણા મિત્રોને તો ઘણા વર્ષોથી મોડો રહેતો હોય છે તો જે મિત્રોને ખૂબ જૂનો મરડો હોય ઝાડા ઉલટીની તકલીફ હોય પેટની તકલીફ હોય તો એ મિત્રો જો આ પ્રમાણે દેશી ઉપચાર કરશે તો ખૂબ સારું અને તાત્કાલિક રિઝલ્ટ મેળવી શકશે એ સિવાય જે મિત્રોને વધારે પડતી તકલીફ હોય એ મિત્રો માટે અમારી પાસે એક આયુર્વેદિક કીટ પણ અવેલેબલ છે જે મિત્રોને આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવી હોય અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરે સરોજી સરુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના ધન્ય